મહારાષ્ટ્રના સીએમ અજિત પવારનું પ્લેન ક્રેશમાં નિધન. વિમાનમાં સવાર તમામ પાંચ લોકોના મોત. બારામતીમાં લેન્ડિંગ દરમિયાન આખે આખું વિમાન સળગી ગયું. પીએમ ગૃહમંત્રીએ મહારાષ્ટ્રના મુખ્યમંત્રી ફડણવીસ પાસેથી અકસ્માતની જાણકારી મેળવી. વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને ગૃહમંત્રી અમિત શાહે મહારાષ્ટ્રના મુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસ સાથે વાત કરીને અકસ્માત વિશે જાણકારી મેળવી છે. પુણે જિલ્લા વહીવટીતંત્રને મોતના સમાચારની પુષ્ટિ કરી. પુણે જિલ્લા વહીવટીતંત્ર પણ અજિત પવાર સહિત તમામ છ લોકોના મોતની પુષ્ટિ કરી દીધી છે. ડીજીસીએ અકસ્માતમાં પાંચ લોકોના મોતની પુષ્ટિ કરી. નાગરિક ઉડ્ડયન મહાનિદેશાલય ડીજીસીએ અકસ્માતમાં પાંચ લોકોના મોતની પુષ્ટિ કરી છે. ડીજીસીએ અજિત પવારના વિમાનની વિગતો શેર કરી. તારીખ અઠ્ઠાવીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસ, operator V S R, aircraft type Lear Jet પિસ્તાલીસ, સ્થળ બારામતી એરપોર્ટ, મહારાષ્ટ્ર. મુસાફરો ક્રૂ સહિત પાંચ લોકો. વિગત: બારામતીમાં એરક્રાફ્ટનું ક્રેશ લેન્ડિંગ થયું. વિમાનમાં મહારાષ્ટ્રના ડેપ્યુટી સીએમ અજીત અજિત પવાર પોતાના અંગત સુરક્ષા અધિકારી અને એક સહાયક સાથે હાજર હતા. તેને બે ક્રૂ મેમ્બર ઓપરેટ કરી રહ્યા હતા.